હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. અત્યારે આપણે પહોંચી ગયા ખોડીયાર કાઠીયાવાડી ધાબામાં અને એકદમ મસ્ત જગ્યા છે. આમ જો, આખી મસ્ત જગ્યા છે અહીંયા, એટલે મજા આવે એવું છે. હવે અહીંયા પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે અને અહીંયા ત્રણ અલગ અલગ હોટલો છે. અને આપણે અત્યારે જવાનું છે ખોડીયાર કાઠીયાવાડી ધાબામાં અને અત્યારે હવે આપણે ત્યાં જઈશું. અંદરનો લુક આખો બતાવીશ. અમારે મારા મમ્મીની તો ચાલ્યા ગયા છે, હવે મારે એકને બાકી રહી ગયું જવાનું. હવે હું જાઉં છું. અત્યારે અંદર કાઠિયાવાડી ધાબામાં આવી ગયા અને મસ્ત વ્યવસ્થા છે, સારી જગ્યા છે, ચોખ્ખાઈ છે મસ્ત મજાની. અને અમે અત્યારે ટેબલ પર બેસી ગયા છીએ. હજી હમણાં ઓર્ડર લેવા આવવાના છે. વરણભાઈ જે ઉઠ્યા છે, અમારે ફોર વ્હીલમાં સૂઈ ગયા હતા એટલે. તો પહેલાં તો અહીંયા તો અથાણા જેટલા છે, એટલી જાતના તો અથાણા છે. ગ્રંથ બતાવશે. એ 9 જાતના તો અથાણા પીડ્યા છે. હવે જમવાનું તો હવે મંગાવવાનું છે. શું શું છે મેનુ આવે એટલે હમણાં જોઈ લઈએ. ત્યાં લગી અથાણા તમને બતાવી દીધા છે. હવે ત્યાર પછી આ ગ્રીન સલાડ પણ આવી ગયું છે અલગથી, તો મસ્ત મજાનું. અને બાકી મસ્ત મજાની જગ્યા, આખું ડેકોરેશન પણ મસ્ત સરસ છે. જો, એક નંબરની જગ્યા છે, લોકો શાંતિથી જમે છે અને વ્યવસ્થા પણ સારી છે. આપણા ઓર્ડર પ્રમાણે ઊંધિયું અને સપાટી, એટલે કે આપણી દેશી રોટલી ઘીમાં સોપડેલી આવી ગઈ, પ્લસ છાશ પણ આવી ગઈ છે. હવે અમારે ચાલુ કરવાનું છે, એક ઓર્ડર બાકી છે, એ હમણાં તમને આપીશ. ત્યાર પછી જલારામની મસાલા ખીચડી પ્રખ્યાત પણ આવી ગઈ અને સાથે કઢી. અને આ સ્પેશિયલ અમારે સેજલ માટે મંગાવી છે, કારણ કે એને ઊંધિયું શાક ને રોટલી નહોતી ખાવાની ને એટલે. અમે ઊંધિયું શાક ને રોટલી ચાલુ કરી દીધી છે બધાએ. અને અમારે વરણી, શું ખાશો તું? રોટલીને કેરીનો સુંદો, રોટલીને કેરીનો સુંદો ખાય છે એ. મિત્રો, હવે ખોડિયાર ધાબામાં જમાઈ ગયું છે અને એનું કેવું લાગ્યું એ આપણે જાણકારી લઈશું સેજલ પાસેથી. તો આપણે એને પૂછ્યું, સેજલ, કેવું લાગ્યું જમવાનું?
બહુ મસ્ત જમવાનું.
સારું હતું? એમ મસ્ત લાગ્યું ને? હા, આને તો સારું લાગ્યું. મમ્મી, તમને કેવું લાગ્યું જમવાનું?
કઢી ખીચડી બહુ સારા હતા.
હા, જલારામના મસાલા ખીચડી બહુ મસ્ત છે. ગ્રંથને પણ આજ ઊંધિયું ભાવ્યું અમારે, નકર એ ઊંધિયું ક્યારેય ખાતો નથી, આજે એણે પણ ખાધું છે. એટલે જમવાનું અહીંયા સારું છે અને મસ્ત છે. તમે પણ આવજો. એ એડ્રેસ હમણાં તમને આમાં મળી જશે.
ઘણા બધા લોકો જમે છે. ભાઈની જે અમને જમવા દેતા હતા, મસ્ત વ્યવસ્થા હતી. ટાઈમ ટુ ટાઈમ ઓર્ડર લઈને આવી જતા હતા. અને અહીંના સ્ટાફની પણ વ્યવસ્થા સારી છે મિત્રો, અને મજા આવે એવું છે. હવે જમ્યા પછી જે મુખવાસ આપણે છે તે હું બતાવીશ તમને. અહીંયા અથાણા પણ તમારે જોઈએ તો મળી શકે છે. 150ના અથાણા છે, બધા અલગ અલગ જાતના. જે કોઈ તમે જો ઘરે લઈ જવા માગતા હો તો એ પણ મળી જશે. અને જેમાં પછી જે તમે મુખવાસ લેવા માગતા હો ને તો એ મુખવાસ પણ જો કેટલી જાતના મુખવાસ પણ અહીંયા મૂકેલા છે. અને નાના બાળકો માટે ચોકલેટ છે અને એવું બધું ઘણી આઈટમો અહીંયા મુખવાસમાં પણ છે. હવે ત્યાંનું એડ્રેસ જે આપણે એના ઓનર જે છે તેની પાસે જાણશું. આ ઓનર છે જે શેઠ પાસે આપણે એનું એડ્રેસ પણ જાણી લઈશું. શેઠ, તમારું એડ્રેસ આપશું?
આપને કરજણ ટોલ નાકા.
હાજી.
વડોદરા હાઈવે, કરજણ ટોલ નાકા ઉપર જ છે.
કરજણ ટોલ નાકા પાસે જ છે, તો નજીકમાં છે. તમે અહીંથી નીકળો તો તમે આવી શકો છો મિત્રો. મસ્ત જગ્યા છે અને સ્વાદમાં પણ બહુ એકદમ મસ્ત છે, તો જરૂર પધારજો. ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ.